તમે જુઓ કે વડોદરા જિલ્લો હોય, એ કચ્છ ભુજ હોય, એ મહેસાણા હોય, એ પાટણ હોય, એ ગુજરાતનો કોઈ પણ જિલ્લો હોય, રબારી સમાજની અંદર હંમેશા એક વસ્તુ જોવા મળશે કે જબરજસ્ત મહેનત કરવાની, માલઢોર ચરાવવાથી લઈને ટ્રેક્ટર અને જેસીબી મશીનો ફેરવવાથી લઈને અનેક પ્રકારની સરકારી નોકરીઓ કરતા કરતા આખી જિંદગી જે કંઈ કમાય એ બાળકોને પરણાવવાની અંદર, એમના સગપણો કરવાની અંદર, એમને પરણાયા પછી એમના આણા જીયાણા કરવાની અંદર, છેક એમનું મરણ થાય અને એમની છાબડીઓ ભરાય ત્યાં સુધી આખી જિંદગી તમામ લાઈન બંધ ગણશો ને તો ખર્ચા ખર્ચા ને ખર્ચા જ. આપણું સામાજિક સ્ટ્રક્ચર જ એ પ્રકારનું છે કે જબરજસ્ત મહેનત કરીને, પુષ્કળ પ્રકારની મહેનત કરીને સામાજિક આ બધી જે રીત રિવાજો છે એ રીત રિવાજોની અંદર પુષ્કળ ખર્ચાઓ થાય છે અને રજવાડાઓને ના પોસાય એવા ખર્ચા, રજવાડાઓને ના પોસાય એવા ખર્ચા ખાલી દેખા દેખી કે પેલા ભાઈએ આવું કર્યું તો હું પણ બતાવી દઉં કે જો તારા કરતા હું દોઢું વાપરી શકું એમ છું. આણે લગ્નની અંદર દસ લાખ ખર્ચ્યા તો હું પણ બતાવી દઉં કે હું પંદર લાખ ખર્ચીને કરીશ, ભલે પછી એ પંદરની અંદરથી બે જ ઘરના હોય, તે રૂછીના લાયા હોય, પણ પંદર લાખનું જાજરમાન લગ્ન સમારંભ કરવા બધાને બતાવી દેવાનું, આમ એક સોટ્ટો પાડી દેવાનો અને પછી એ તેર લાખનો ખાડો પૂરવા માટે આખી જિંદગી વૈતરું કરવા. એક બે દિવસની એ જે ભપકા છે એ ભપકાને બતાવવા માટે પછી એ તેર લાખનો ખાડો પૂરવા આખી જિંદગી જબરજસ્ત મહેનત, જબરજસ્ત વૈતરું કરવાનું. આ બધે છે, જ્યાં જુઓ ત્યાં તમને જોવા મળે છે. એટલે સામાજિક ખર્ચાઓની અંદર મને એક વસ્તુ નથી સમજાતું, જે લોકો વાણિયા છે, જે લોકો પટેલ છે, જે લોકો બ્રાહ્મણ છે, એ આપણા જેવી સામાજિક રીત રિવાજો નથી અપનાવતા. એ લોકો આપણા જેવા સમાજ, આપણે એક મરણ થઈ જાય ને, રૂપેશભાઈ, હીરાભાઈ, એ બધા છેક બે હજાર પાંચ બે હજાર છ થી મારા જૂના મિત્રો છે. આજે એમના આગ્રહના વશ થઈને એ બાજુ ઘણા બધા લગ્નો હતા તો પણ અહીંયા આવવું પડ્યું છે અને તમને બધાને મળવાનો લાવો મળ્યો એ મારું સૌભાગ્ય છે. એ જ્યારે બરોડાની અંદર ઝેરોક્સની દુકાનો હતી ત્યારથી મારા સંપર્કમાં છે અને ત્યાર પછી એ બધા બોમ્બે ને બધે ગયા. ત્યારથી અમે સાંજે ત્યાં બેસીએ કે આ બાજુ કોઈ વખત આવીએ ને ભેગા થઈએ તો અમારા બધી સામાજિક ચર્ચાઓ થાય. તો મને એ ખબર નથી પડતી કે કુદરતનો ક્રમ છે કે જે જન્મે છે તે મરે છે, કુદરતનો આ ક્રમ છે. કોઈકનું પાંચ વર્ષનું બાળક મરી ગયું, સ્વાભાવિક અપરંપાર દુઃખ થાય. કોઈકનો પચીસ વર્ષનો યુવક મરી ગયો, સ્વાભાવિક છે કે આપણા હૃદયની અંદર શેરડા પડી જાય. પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષનો કોઈ બહેન, કોઈ ભાઈ અકાળે ગુજરી જાય, આપણને દુઃખ થાય, સો ટકા થાય.
પણ પંચ્યાસી વર્ષના કોઈ દાદા મરે, એકસો ને ત્રણ વર્ષે કોઈ માજી ગુજરી જાય તો એ કુદરતનો ક્રમ છે. એકસો ને ત્રણ વર્ષે મરેલા માજી પાછળ તમે એ એ પોતે જે કુટુંબની અંદર મરણ થયું છે એ પણ એવું ઈચ્છતા હોય કે અમે ભૂલી જવા માંગીએ છીએ, પણ સગાવાલા એટલા બધા આવે, એટલું બધું રોકકડ કરે, અને તમે જો આમ ઘૂમટો કાઢી કદાચ જોવો ને તો સાચું રડતા જ ના હોય, એવા પછડાટ મારે. આપણને આમ થાય કે આ અભિનય કરે છે, આ દેખાડો કરે છે. એટલે ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત, સાત સાત વખત પેલો ઘરધૂણી ઘરધણી ભૂલી ગયો કે મારા બાપા મરી ગયા હતા, હવે તો તમે ભૂલો. ઘરધણી પોતે ઈચ્છે છે કે બહુ થયું, જબરજસ્ત દુઃખ તમે વેચ્યું, હવે અમે ભૂલી જવા માંગીએ છીએ. આ કુદરતનો ક્રમ છે કે પંચ્યાસી વર્ષે અહીંયાથી વિદાય લે, એકસો ને ત્રણ વર્ષે વિદાય લે, દુઃખદ ઘટના જ છે. દરેકને પોતાના દાદા હોય, દાદી હોય, પ્રેમ હોય હોય ને હોય જ. પણ બાકીના જે બધો દેખાડો છે, આ દેખાડાનો શું મતલબ? જો પેલા લોકો, મેં જેટલી પણ જાતિ રબારી સમાજ સિવાય ગણાય, એ લોકો ત્રીજા દિવસે બેસણું કરી દેતા હોય અને એમની પ્રગતિ થતી હોય તો આપણી ના થાય? એ લોકો પાંચમા દિવસે બધું પતાવી દેતા હોય અને છતાંય કુદરતનો કોઈ નિયમ એમને ના નડતો હોય તો માત્ર આપણા રબારી એકલાને કેમ નડે? કુદરત બધાની નથી? ભગવાન બધાનો નથી? આપણા નિયમ જુદા.